હતા નહીં, અમે આટલા દૂરથી આયા, અમારે ધક્કો થયો. હું તમારા બધા વતી હું 8 વર્ષથી આવું છું, એટલે એક ધક્કો ખાઈ લેજો. આ 10 દિવસની અંદર.
જય માતાજી, જય સુરાપુર દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર The_SV_Vlogsમાં. તો મિત્રો, આજે શુભ મંગળવાર અને તારીખ 23/4/2024ને મંગળવાર અને આપણે આવી રહ્યા છીએ સુરાપુરા ધામ ભોળાદ. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, ચેનલમાં નવો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કમેન્ટમાં જય સુરાપુર દાદા જરૂરથી લખજો. મિત્રો, આગળ આપણે સુરાપુર દાદા અને દાન બાપુના પણ દર્શન કરશું. મિત્રો, જે દાન બાપુ આપણને સામે જ મળી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો પોતાની મોટરસાઇકલ લઈને. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો આપણે હવે અહીં દાદાના દર્શન કરીએ મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં સોમવારે મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો વ્યસન મુક્તિ માટે આવે છે, જેમાં દાદાની બેઠક અને સભા પણ હોય છે, જેમાં સોમવારે સાંજે અને મંગળવારે બપોરની હોય છે. તો મિત્રો, દાદાનો આઠમો પાટો ઉત્સવ ગયો, ત્યાર પછીની સભા અને બેઠક પણ બંધ છે મિત્રો.
સાથે જ મિત્રો, દાનભા બાપુએ પણ કીધું છે કે દાદાની બેઠક પણ અને સભા પણ થોડાક દિવસોમાં શરૂ થવાની છે, જેની જાહેરાત પણ મિત્રો થવાની છે. તો આપણી ચેનલમાં પણ તમને જણાવવામાં આવશે. એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. અને અત્યારે દાદાના સાનિધ્યમાં બપોર અને પ્રસાદીનો સમય થઈ ગયો છે મિત્રો, એ તમે જોઈ શકો છો. તો મિત્રો, પ્રસાદી બાદ અહીં દાનભા બાપુની જાહેર સભા પણ આજે ભરાણી છે, તમે જોઈ શકો અને સાંભળી શકો છો મિત્રો.
બીજી ના એટલે પોતપોતાને જે કંઈ વ્યાધિ દુઃખ છે એ દાદાને અર્પણ કરીને જતા રહેજો. કોઈની લાગવગ લઈને ના આવતા, કારણ કે હું કોઈનું ચલાવતો નથી. એટલે હવે બધાને દર્શન કરવાના છે. પહેલા તો જે વ્યસન માટે આવ્યા છે એ બધા પેલા દરવાજે જતા રહો, એટલે વ્યસન વાળાને પ્રસાદીનું પાણી આપશે. પછી બહેનોને આ દરવાજેથી જઈ અને જે કંઈ બીમારી છે, તકલીફ છે અથવા તો દર્શન કરવા છે.
તો મિત્રો, સભા બાદ પહેલાં તો અહીં વ્યસન મુક્તિ અને દારૂ મૂકવા માટે આવ્યા હોય તેને બોલાવવામાં આવે છે મિત્રો, જેઓ દાદાના આશીર્વાદ અને પાણી પીને તમે પણ વ્યસન મૂકી શકો છો મિત્રો દાદાના સાનિધ્યમાં. તો મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો, દાદાના પ્રસાદી રૂપે પાણી આપવામાં આવે છે મિત્રો, જેની લાઈન તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આગળના બ્લોગમાં આપણે દાદાની આરતી સાથે દાનભા બાપુની જાહેર સભાનો પણ બ્લોગ આવશે મિત્રો, એ માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને અહીં કોઈ મંત્ર તંત્ર કે દોરા ધક્કા કરવામાં આવતા નથી મિત્રો, ખાલી દાદાની પ્રસાદીનું પાણી જ દેવામાં આવે છે, તેની પણ ખાસ દાદાના ભક્તો નોંધ લેવી મિત્રો. તો ફરી મળીએ. જય દાદા, જય માતાજી.